ડભોઇ શીરોલા માર્ગ પાસે અધૂરી કામગીરી સાથેનું નાળું અકસ્માતને આમંત્રણ આપી રહ્યું છે. ડભોઈથી રાજપીપળાને જોડતા આ વ્યસ્ત માર્ગ ઉપર રાત્રિના સમયે અંધારામાં નાળું દેખાતું ન હોવાથી ગંભીર અકસ્માત સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. ડભોઈથી શિરોલા સુધીનો નવો રોડ તો બની ગયો છે, પરંતુ સાઠોદ પાસેના નાળાનું કામ લાંબા સમયથી અટકેલું છે, જેને લઈને સુરક્ષાનો અભાવ જોવા મળી રહ્યો છે. નાળાની આસપાસ કોઈ પણ પ્રકારની રેલિંગ, સેફટી પટ્ટી કે સાઇન બોર્ડ લગાવવામાં આવ્યા નથી, ત્યારે રાત્રિના સમયે અકસ્માતનું જોખમ વધી જાય છે. કોન્ટ્રાક્ટર દ્વારા અહીં કોઈ રેડિયમ પટ્ટી પણ મારવામાં આવી નથી, જે જીવલેણ સાબિત થઈ શકે છે. હજારોની સંખ્યામાં વાહનોની અવરજવર આ માર્ગ ઉપર જોવા મળતી હોય છે. ડભોઈને ચાણોદ, કરનાળી, શિનોર, રાજપીપળા અને પોઈચા જેવા ધાર્મિક પ્રવાસી સ્થળો પણ અહીં આવેલા છે, ત્યારે દરરોજ અહીંથી હજારો નાની મોટી ગાડીઓ પસાર થાય છે. જો કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો તે માટે જવાબદાર કોણ રહેશે તેવો પ્રશ્ન પણ સ્થાનિકો પૂછી રહ્યા છે.